ઓ બાપા રે, ઓ બાપા રે, આ ડોશીઓ ખવડાવી છે તો તો પેટ ફૂલું ફૂલું થઈ છે, આમ તૂટી જાય એમ કરી છે. આટલે કોઈ દેખાતું નહીં.
એ ડોહા, ઉઠ ઉઠ ઉઠ.
અરે ભાઈ, ત્યારે ફૂલાઈ જઈશ એટલે ભાઈ.
તું આઈને જ બેહી જાય છે. જા હેડી બા, બોલા.
હેડો લે ભાવ, પૈસા માંગજે. ભા પૈસા
અરે યાર, તું જા જા જા, બતાવ તો પૈસા જાવ નહીં. ઓય ગાડ ફાય ફાય તો જલ્દી તું જા.
પૈસા આલો કે પૈસા આપો કે.
અલે એ, અલે એ કોના ગો બેઠો છે? એ
Oh no!
Hair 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 hair, થોડું બધું હેર. ગાયરો થઈને હોય ને બે ખબર નહીં પડતી.
આટલા બે વાગે આટલા કોઈ નહીં. ડબલું થઈ ગયું. અલ્યા, મારા ડબલે તો રહી, ડબલે તો રહી, ડબલે તો રહી. જઈને આવ્યો તો મારા પાછું પેટમાં ગરબા ગરબા પાછું કઈ. ડોક્ટરનું ફોન તો કરવો જ પડશે, રવાશે નહીં એમ પેટમાં. અરે અરે અરે, ઉપાડતા નહીં કે શું કરે છે?
હેલો,
હા, ડોક્ટર સાહેબ બોલ્યા.
એ ક્યાંથી બોલું?
એ ડોક્ટર સાહેબ શું ગયા તાન?
એ તો નાવા બેઠા છે.
ના, આલજો તારી ઈવાને, આલજો ફોન, આલજો ઈવાને.
હા, એ નાવા બેઠા છે તો પેન્ટ પહેરે છે.
હા, તે ફોન આલો પણ ઈવાને.
આય આલો. હા, એ લે લે, તમારો ફોન આવ્યો.
હા, હાલો.
હેલો,
હા, ડોક્ટર સાહેબ, હા, આમાં થોડું પેટમાં સારું ગડબડ થઈ ગયું છે થોડું, તે આવજો હોય કે ના.
હા બોલો, કોણ બોલો છો?
શાધોજી બોલું છું.
શેઠાજી?
ઓવા
હા, શોકન શોખ્યો
ઓય, ઢાળિયા શું ઢાળિયા?
ધાર્યો છો?
ઓવા,
એ હાર હેડો, આવું જ છું.
હા, જલ્દી આવજો હો કે.
એ હારું હારું હારું.
આ હારો હાર મેં કુસ્તા.
હમ
હા, અરે
આ કેટલા છે શિખર સાદાભાઈ નું ઘર? અલ્યા તમે શું અંગાતે અંગાત આવો છો? ઇન્જેક્શન આલી દો હું તો હમણાં. અલ્યા ઈકર રો, મારા સાદાભાઈ દવા દવા આલવા જવાનું છે. અલ્યા છોકરા, પેલા સાદાભાઈ ઢાળિયો આરીએ છે કે પેલું છે?
પેલું રહ્યું.
એરિયા છે ઈકર છે સાદાભાઈ?
ઓવા ઓવા
હા હા હા, કોઈક મોદા પડ્યા છે ને ભાઈ?
ઓવા.
હારું હારું હારું. હા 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 હા. અલ્યા કલુડિયા, તમે હું કે આ ગાતે આવો છો લ્યા? તમે નહીં બેહી રહો. હા, તમારી માં રાહ જોતી છે. જો છે તો પછી તો છેટલા રહ્યા શિખર. હા, હેડી હેડી તો મુયા થાકી ગયો. મને ખબર હોત તો હું ગાડી લઈને ના આવત. હાય.
દરાજો ઉપર થઈ ગયું છે. કરે શીખ શેટલા રહ્યા.
એટલે શેઠાબા શું થયું લે?
એ બીમાર પડ્યા છે કોઈ જગ્યાએ?
હા, આ સાંજના હું આ કરું છું. એ શેઠાબા, શું થયું છે?
અલ્યા પેટ ફૂલી ગયું છે આમ આમ દરા જેવું દરા જેવું થઈ જાય છે.
હા, તે ડોક્ટર બોક્ટર બોલાયો કે નહીં?
ઓ ડોક્ટર બોલા છે કે કેટલા રહ્યા છે? સાંજનો ફોન કરે છે કે હાલ જ આવું છું.
કર્યો છે?
ઓ અરે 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 છોકરો જોગ લેશો આવું છું. ડોક્ટર
અરે આવતા
અલ્યા જેઠાભાઈ, હા હા,
આઈ ગયા, આઈ ગયા.
ડોક્ટર થઈ ભાઈ,
ઓહો હો હો હો.
એ બેહો રે, બેહો રે સાહેબ, બેહો રે, બેહો સાહેબ, સાહેબ બેહો
અલ્યા હું થયું છે?
આ પેટ બધું ફૂલીને દરા જેવું થઈ જાય
બેહો.
એવું છે?
છે.
ઓહો હો, આ તો ગેસ થઈ ગયો છે યાર.
ગેસ ને ફેસ શું હોય મને ખબર
હા,
શું હોય ગેસ.
હમ.
ઓહો, આવું ભરાવા સાથે. ઓ બાપરે,
ઓહો હો હો. હમ.
શું થયું છે સાહેબ? તે
ગેસ ગેસ.
કેસ છે છે
હા, આવડો ઉઠલો માર્યો છે.
એમાં આમ આમ કરે છે.
વાહ.
હા, કોક ખાઈ જરા લાગે છે નહીં ભાઈ?
હા,
કોક ખાઈ જરા લાગે છે.
શું કરો છો ડોક્ટર?
આ તો જોઈ જવું છું. અલ્યા હા, એટલે આમ કાઠું થયું છે કે પોચું છે એ જોઉં છું.
પણ દબા થોડી ના મેલા. ઓ બાપરે,
અલ્યા અલ્યા, ઓહો હો.
ડોક્ટર તમે હું લાશ લઉં?
લ્યો, આ કરો, બસ પકડી લો,
પગ પકડો સાહેબ,
પકડો, હેલો,
હાથ પકડો.
પગ પક. હા હા, હા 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 હા, આવલું કરો. કાઢો કાઢો.
લ્યો.
થર્મોમીટર હતું.
હા
પકડજો હો, પકડો ભાઈ, પકડો.
હા, અલે પકડાય છે.
હા, પકડજો. Bye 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 bye. હમ થોડો આરામ થયો ને?
આરામ થયો સાહેબ.
ગોળીઓ બોળીઓ હાલો.
હાલો હાલો હાલો. રાતે કારેંગરાનું શાક ખાઈ ગયા તા?
ઓ ગાય ગાય શાક ખાઈએ તો
લ્યો, પોસ પોસ એક ગાતી ખાજો.
પોસ પોસ ગાડી ખાવાની છે.
હા,
સોય કે લાલ કાળી મેશ બગડી ગયેલી નહીં કા
આયુર્વેદિક છે, આયુર્વેદિક.
આઈ છે.
ઓવા, અને ના મટા ને તો પછી બીજા દાડે મને ફોન કરજો.
પછી આટલી જ હાર ફોન કરી. આટલી જ ગોળીઓ તે કેટલી કેટલી કરવાની છે તે?
હા હા, એટલી પોસ પોસ.
પોસ પોસ કરવાની છે.
હા, બે ટાઈમ જ કમ્પ્લીટ થઈ જા.
ત્રણ ટાઈમ કે બે ટાઈમ? બે ટાઈમ કરવાની છે. હા, કમ્પ્લીટ થઈ જાય.
હા, બરાબર ને?
સારું, પણ પરિકુની વારી આલતા હતા
હા હા, એકસો ને દસ રૂપિયા.
એકસો ને દસ રૂપિયા થયા.
ઓવા, લાવ.
એ બાબા, અમે જઈએ તા ને.
ના બી હા, થોડી વાર બી હા. એકસો ને દસ રૂપિયા થયા.
ઓવા,
લે ભાઈ લે, ચાલશે.
હા, સો રૂપિયા ચાલશે. હા હા,
હા ચાલશે તો
અરે આવજો ડોક્ટર તાણે.
આરામ થઈ જા. હા, આવજો તાર. હા, સારું કરી તમે આવી ગયા તો
હા હા,
હા. હું તબિયત બગડે પાછી ફોન કર, જલ્દી આવજો પાછા.
બીજા માણસોને બોલાવવા પડે. કશું ના થાય, અમુ તો ટકોરા જેવા.
હા હા, ટકરા છે
હા હો.
સાહેબ. ભાઈ હેરાન થતો હતો હું હવારવાનો.
તમારે હેલો ડોક્ટરને ફોન કરી દેવો તો કે.
એ ફોન કરે ડોક્ટર સાહેબ નાવા ધાવા રહેશે યાર. ફોન કરે તો યાર બહેરાય ઉપાય છે. એ વળી સાંજે લફાળા કુર્તી નાવા બેહ્યા છે ને પેન્ટ પહેરે છે ને. મુકું સોની મોની હાલ કે નહીં પેલા સાહેબનું હાલ પણ શીખે એ વાપરતું જ નતું. હું શીખર
હા હેડો, તમારે આવી જાય તો વળી મેરે આવી ગયો ડોક્ટર તો.
ઓ મેં આવી ગયો. હા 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 હા, આવતા જતા જવા કેમ પાછા.
હો, અમે જઈએ તા ને. હા એ હા.
હા, ડોક્ટર સાહેબ આવી, સારું કરી લ્યો.
<laughs>